મિત્રો, આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે બીજી તારીખ, તો આજે છે આપણો જન્મદિવસ. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. જઈ રહ્યા છે ભાવનગર કોલેજે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડે. તો મિત્રો, અત્યારે આપણે બસ સ્ટેન્ડ ઊભા છે, બસ આવે એટલે જઈએ આપણે ભાવનગર. મિત્રો, અત્યારે આપણે બસમાં બેસી ગયા છીએ અને જઈએ છીએ ભાવનગર. મિત્રો, આપણે ભાવનગર ટોપ 3 સર્કલ પહોંચી ગયા છે અને અત્યારે આપણે જઈએ છીએ કોલેજે. મિત્રો, આપણે અત્યારે કોલેજે પહોંચી ગયા છીએ અને હમણાં થોડીક વારમાં લેક્ચર ચાલુ થાય એટલે આપણે જવાનું છે અંદર. તો મિત્રો, અત્યારે આપણે બે લેક્ચર પૂરા કર્યા અને વચમાં થોડોક બ્રેક છે, રિસેસ છે, તો આપણે બેઠા છીએ. મિત્રો, અત્યારે પડી ગઈ છે રજા, તો આપણે અત્યારે જવાનું છે જગાત નાકા. જગાત નાકાથી બસ આવે એટલે આપણે વૈયા જઈએ ઘરે. મિત્રો, આપણે આપણા નિયમ પ્રમાણે આવી ગયા છીએ જગાત નાકા. બસ આવે ની વાટે છીએ આપણે. તો મિત્રો, આપણને બસ મળી ગઈ છે અને આપણે બસમાં બેઠા છીએ. તો આપણે જઈએ છીએ ત્રાપજ. તો ત્રાપજ મળીને આપણે મળીએ. તો મિત્રો, આપણે ભાવનગરથી આવી ગયા છીએ અને અત્યારે આપણે ત્રાપજ બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. અત્યારે આપણે જવાનું છે ઘરે. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 ને તો અત્યારે આપણે જઈએ છીએ જોહરની નમાઝ પઢવા. તો મિત્રો, આપણે જોહરની નમાઝ પઢીને આવી ગયા છીએ અને અત્યારે આપણે જઈએ છીએ ઘરે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, ઈદ મિલાદ આવે છે એટલે આપણા ઘરની ઉપર આપણે ઝંડો લગાડીએ છીએ અત્યારે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5. તો અત્યારે આપણે આવ્યા છીએ ધાબા ઉપર, જે આપણે ઈદ મિલાદ આવી રહી છે, તો આપણે ઝંડો ફિટ કરવા માટે. હું તમને ઝંડો પણ દેખાડીશ.
મિત્રો, આ આજે મારો જન્મદિવસ હતો, તો ઘણા લોકોએ સ્ટોરી અને મને મેસેજ કરી હેપી બર્થડે કીધું હતું, તો તમામનો દિલથી આભાર, thank you so much કે મારો જન્મદિવસ યાદગાર બનાવવા માટે. તો અત્યારે આપણે ધાબે આવ્યા છીએ, કેમ કે હવે ટૂંક સમયમાં ઈદે મિલાદ આવી રહ્યું છે, તો આપણે ઝંડો પર લગાડ્યો છે, તો પાછળ તમે જોઈ શકો. ને આજે આપણે સેલ્ફીમાં વ્લોગ ઉતારીએ છીએ, સેલ્ફી સ્ટિક આવે ને એનાથી તમે જોઈ શકો આખો વ્યૂ. તો મિત્રો, આજે આપણો જન્મદિવસ હતો, તો આપણે જન્મદિવસ શાંતિથી ઉજવવાનો હતો. આપણે કાંઈ ઉજવણી બુજવણી કરવાની હતી નહીં. મિત્રો, શાંતિ અને સરળ રીતે આજનો આપણો જન્મદિવસ પૂરો થવા આવ્યો છે. મિત્રો, આજે છે ને ઘણા લોકોએ મારી સ્ટોરી હેપી બર્થડેની ચડાવી છે. મારા કુટુંબજનો હતા, ઘણા મારા મિત્રો હતા, તમામને દિલથી આભાર. મિત્રો, ઈદે મિલાદ આવી રહ્યું છે, તો તમામ મારા ભાઈઓને વિનંતી છે કે પોતાના ઘર અને ધાબા ઉપર એક ઝંડો લગાડવા વિનંતી. તેથી આપણા નબી સાહેબની આપણા દિલમાં ઇજ્જત થોડીક વધે છે. અને આમ તો આપણા બર્થડેમાં આપણે ઘણો ખર્ચો કરીએ છીએ, પણ આપણા નબીનો જન્મદિવસ હવે ટૂંક સમયમાં આવે છે, તો આપણો હક બને તેમાં પણ થોડો ખર્ચો કરવો.